તો હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટ્યું, મોટી દુર્ઘટના. મંડીમાં વાદળ ફાટ્યા બાદ તબાહીના દ્રશ્યો. માત્ર 3 સેકન્ડમાં મકાન ધરાશાયી થયું છે. પત્તાના મહેલની જેમ ધરાશાયી થયું છે મકાન. મકાન ધરાશાયી થતા પાણીના ધસમસતા વહેણમાં તણાયું હતું. 3 સેકન્ડમાં જ 3 માળનું મકાન હતું ન હતું થઈ ગયું. સ્થાનિકોએ બનાવને કેમેરામાં કેદ કરી વિડીયો બનાવ્યો છે. તો તબાહીના આ દ્રશ્યો, મંડીમાં વાદળ ફાટ્યા બાદ તબાહીના દ્રશ્યો હિમાચલ પ્રદેશથી સામે આવી રહ્યા છે. 3 સેકન્ડમાં જ કઈ રીતે છે મકાન તે ધરાશાયી થાય છે તે દ્રશ્યો અહીંયા કેદ થયા છે. પત્તાના મહેલની જેમ ધરાશાયી થયું હતું મકાન. હિમાચલ પ્રદેશના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં વાદળ ફાટ્યું. વાદળ ફાટવાથી મોટી દુર્ઘટના થઈ છે. મણિકર્ણ ઘાટીમાં પહાડી વિસ્તારમાં વાદળ ફાટ્યું છે. અચાનક વાદળ ફાટવાથી જોરદાર પૂર આવ્યું છે. પાણીના જોરદાર પ્રવાહમાં દુકાનો, ઘરો તણાયા. હિમાચલ પ્રદેશમાં ગઈકાલે રાત્રે ભારે વરસાદ થયો હતો, જે બાદ કુલ્લુ જિલ્લાના નિર્મળમાં વાદળ ફાટ્યું હતું. અહીં એક જ પરિવારના 5 સહિત કુલ 7 લોકો પાણીમાં તણાઈ ગયા હતા. વરસાદ બાદ 31 જુલાઈના રોજ સવારે લગભગ 1 વાગે નિર્મળના બાગીપુરના કુરપન નદીમાં પૂર આવ્યું હતું. પૂરમાં 7 લોકો ગુમ થયા હતા અને ડઝનબંધ વાહનો પણ વહી ગયા હતા. પૂર એટલું ભયંકર હતું કે તે પોતાની સાથે 5થી વધુ ઘરો વહી ગયું. મળતી માહિતી મુજબ શ્રીખંડના માર્ગ પર કુરપન ખાડમાં વાદળ ફાટવાથી ભારે તબાહી સર્જાઈ હતી. આ કારણે સિંહગઢની બાગીપુલ સુધી નદીના માર્ગમાં જ તે પણ આવ્યું, તેને નદીએ વહાવી દીધી. વાદળ ફાટવાથી સર્જાયેલી તબાહીમાં એક જ પરિવારના 5 લોકો લાપતા હોવાની માહિતી છે. તબાહીનું દ્રશ્ય એટલું ભયાનક હતું કે નજીકમાં રહેતા સેંકડો લોકોએ રાત્રિના અંધકારમાં જીવ બચાવવા ભાગવું પડ્યું. ઘટનાની માહિતી મળતા જ વહીવટીતંત્રની ટીમ રાત્રે ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ હજુ સુધી ગુમ થયેલા લોકો માટે કોઈ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં નથી આવ્યું. સમાચારમાં આગળ વાત કરીએ, સુરતની ઉકાઈ ડેમમાં પાણીની આવક યથાવત છે. હથનૂર અને પ્રકાશા ડેમમાં છોડાઈ રહ્યું છે પાણી. ઉકાઈ ડેમમાં 66,227 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ઉકાઈ ડેમની જળસપાટી 327.33 ફૂટે પહોંચી છે. તો મહત્વનું છે કે પાણીની આવક જે પ્રકારથી નોંધાઈ છે, ઉકાઈ ડેમની જળસપાટી 327.33 ફૂટે પહોંચી છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક યથાવત જોવા મળી રહી છે. તો હથનૂર અને પ્રકાશા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે.
સમાચારમાં આગળ વાત કરીએ ahmedabadની, તો શાળાઓમાં ફાયર એનઓસીના મામલે હજુ પણ વિવાદમાં. શાળા સંચાલકોએ ફાયર એનઓસીને લઈને વિરોધ નોંધાવ્યો છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારની શાળાઓ માટે અલગ અલગ નિયમો લાગુ કરવાની માંગ શાળા સંચાલક મંડળની રજૂઆત છે. ગ્રામ્યની શાળાઓને ફાયર સિસ્ટમનો ખર્ચ ન પોસાય, ફાયર સહિતની સુવિધાઓ સરકાર ઊભી કરી આપે, સંચાલક મંડળ દ્વારા આ માંગ કરવામાં આવી છે.
એમાંથી 250 કરોડ રૂપિયા આ વર્ષે ખર્ચવાના છે. શેના માટે? શાળાઓના બિલ્ડિંગના રિપેરિંગ માટે, કલરકામ માટે, નવા ઓરડા માટે. તો એની અંદર આ જોગવાઈ કરી અને અમારી શાળાઓમાં અમે તો કહીએ એક ફાયર સેફ્ટી એકલું નહીં, એની જોડે જે સીસીટીવી પણ અમને નાખી આપો, જેથી હવે પછી અમારી પરીક્ષાના કેન્દ્રો 10માના 12માના જે છે એમાં વધારે અનુકૂળ રહે, એ રીતે અમે રાજ્ય સરકાર પાસે માગણી કરી છે.
તો ahmedabadમાં શાળાઓમાં આગની ઘટનાઓને લઈને થશે કાર્યવાહી. શાંતિપુરા વિસ્તારની શાંતિ એશિયાટિક સ્કૂલ સામે થશે કાર્યવાહી. ahmedabad ગ્રામ્ય ડીઈઓ અને ડીપીઈઓએ શાળા સંચાલકોનું હિયરિંગ કર્યું. વિદ્યાર્થીઓની સલામતી જોખમાય તે પ્રકારનું કૃત્ય કરવા બદલ કાર્યવાહી થઈ શકે છે. શાળા સંચાલકોએ આગની ઘટનાને મોક ડ્રીલમાં ખપાવી દીધી હતી.
તો આ જવાબ સંતોષકારક ન લાગતા પુનઃ અમે તેઓને રૂબરૂ રજૂઆત માટે તક આપવાના હેતુથી હિયરિંગ રાખેલ છે. હિયરિંગમાં તેઓએ વધુ સમય માંગેલ છે અને તે મુજબ તેઓને સમય આપી અને તેઓની રજૂઆતને ધ્યાને લઈ આગામી જે પણ નિયમો અનુસાર કાર્યવાહી હશે તે અમે હાથ ધરીશું.
સમાચારમાં આગળ વાત કરીશું rajkotની વિછિયા તાલુકા પંચાયતમાં અવિશ્વાસની દરખાસ્ત. congress પ્રમુખ પ્રવીણભાઈ ગાબુ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર. કોંગ્રેસના 14માંથી 8 સભ્યોએ વિરોધમાં મતદાન કર્યું. કોંગ્રેસના સભ્યો તોડવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. ત્રીજી વખત મૂકવામાં આવી હતી અવિશ્વાસની દરખાસ્ત. તો congress પ્રમુખ પ્રવીણ ગાબુ વિરુદ્ધ દરખાસ્ત કરવામાં આવી. સમાચારમાં આગળ વાત કરીશું, ખાડા તો પૂરવા જ પડશે. તો rajkotમાં વરસાદ બાદ લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં જાણે કે ખાડા રાજ ફેલાઈ ગયું છે. ગોંડલ ચોકડી નજીક આવેલા નેશનલ હાઈવે પર સર્વિસ રોડ પર એવી સ્થિતિ છે કે લોકો અહીંથી નીકળવાનું પસંદ નથી કરતા. અનેક વખત સ્થાનિકોએ ફરિયાદ કરી છે, પરંતુ તંત્રના અધિકારીઓ જાણે કે આંખ આડા કાન કરીને બેઠા છે. વાહન ચાલકોને વાહનો બગડી જવાનો અને અકસ્માતનો ભય રહે છે. તો સ્થાનિક રિક્ષા ચાલકોનું તો કહેવું છે કે તેઓ આ વિસ્તારમાંથી 400 રૂપિયાની દિવસની દરમિયાન કમાણી કરી રહ્યા છે, ત્યારે 200 રૂપિયા જેટલો તો વાહનમાં ખર્ચ કરવો પડે છે.
આ વિસ્તારની અંદર મારા દીમાં 2થી 3 વાર નીકળવાનું થાય છે, પણ જે પુલથી આ બાજુ જે આવક છે ને એટલો રોડ બહુ ખરાબ છે.
વાહનમાં કેવી તકલીફ?
હા,
વાહનમાં કેવી તકલીફ?
વાહન માટે જ છે.
વાહનમાં તકલીફ કેવી પડે?
અરે વાત કરો, સામું માણસ આવતો આપણે ખબર નથી પડતી અને એજિંગ થઈ જાય, એકબીજાને અડી જાય.
હજુ તો rajkot શહેરમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા પણ નથી, ત્યાં જ શહેરના રસ્તાઓના હાલ બેહાલ થઈ ગયા છે. અહીંયા જ્યાં જુઓ ત્યાં જે છે મોટા મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે. આપ સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો તે rajkot નેશનલ હાઈવેના દ્રશ્યો છે. પ્રથમ દ્રષ્ટિએ આ દ્રશ્યો જોઈને નેશનલ હાઈવે હોય તે પણ માનવું મુશ્કેલ છે. ખાસ કરીને આ સર્વિસ રોડ છે અને સર્વિસ રોડ ઉપર અનેક લોકો છે તે પસાર થતા હોય છે, ત્યારે આ સર્વિસ રોડ ઉપર અત્યારે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. ખાસ કરીને જે છે આ અનેક વાહન ચાલકો છે તે રોડ ઉપર નહીં પરંતુ રોડની સાઈડમાંથી પોતાનું વાહન ચલાવવા માટે મજબૂર બની રહ્યા છે. આ શહેરનો મુખ્ય રસ્તો પણ માનવામાં આવતો હોય છે. અનેક લોકો છે તે અહીંથી પસાર થતા હોય છે અને આ જે છે અહીંયા મોટા મોટા ખાડા પડી ગયા છે અને એના કારણે અનેક લોકોને અહીંયા અકસ્માતનો ભોગ પણ બનતા હોય છે. તો બીજી તરફ વાત કરવામાં આવે જે રીતના rajkot શહેરની, તો આ શહેરમાં જે છે માત્ર એક વિસ્તાર નહીં પરંતુ આવા તો અનેક વિસ્તારો છે કે જ્યાં આ રીતના મોટા ખાડાઓ પડેલા છે અને લોકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ સીધા આ જે દ્રશ્યો છે તે ગોંડલ ચોકડી નજીક આવેલા નેશનલ હાઈવે પરના છે. અહીંયા જે છે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. અહીંયા અત્યારે પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે જે છે લોકોને રસ્તા વચ્ચે જ રસ્તો શોધવો પડે તેવી પરિસ્થિતિ પણ અહીંયા જોવા મળી રહી છે. Hardik Joshi, news18 Gujarati, Rajkot.
જોકે આ પરિસ્થિતિ માત્ર રાજકોટની નહીં પરંતુ શહેરમાં નવા બનેલા 150 ફૂટ રોડની પણ છે. ઠેર ઠેર મોટા મોટા ખાડા જોવા મળી રહ્યા છે. પટેલ સરોવર નજીકની સ્થિતિ પણ ખૂબ જ દયનીય છે. અહીંયા રસ્તા પરથી રસ્તો શોધવો પડે તેવી સ્થિતિ જોવા મળતી હોય છે, ત્યારે સ્થાનિકો રોડ રસ્તાનું સમારકામ થાય અને ખાડા પુરાય તેવી માંગ કરી રહ્યા છે.
શહેરના નવા રિંગ રોડના હાલ બેહાલ થયા છે. અહીંયા જે છે રસ્તા ઉપર ખાડા નથી પરંતુ ખાડાઓમાં રસ્તા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ જે છે રેસકોર્સ, નવા રેસકોર્સ ખાતે આનો આ રોડ આવેલો છે. બાજુમાં જ એક વિશાળ અટલ સરોવર પણ આવેલું છે, જ્યાં અનેક લોકો ફરવા પણ આવતા હોય છે. આ લોકોને અહીંથી પસાર થવું પડતું હોય છે. ખાસ કરીને આ નવો રિંગ રોડ છે તે હજુ થોડા સમય પહેલાં જ બનાવવામાં આવ્યો હતો, ત્યાં જ હાલ બેહાલ થઈ ગયા છે. જે ઠેર ઠેર મોટા મોટા ખાડાઓ જે જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો છે તે પણ જે ખાડાઓ વચ્ચે જાણે રસ્તાઓ શોધી અને પોતાનું વાહન પસાર કરતા હોય તેવા દ્રશ્યો પણ અહીંયા જોવા મળી રહ્યા છે.